गाइस, अभी हमारे घर में दो बच्चे हैं। તો મમ્મી, અત્યારની સ્ત્રીઓને શું કહેવા માંગે છે? જન્મ પછી નાનાના ઘરે કેટલા મહિના સુધી રોકાણા હતા? અહીંયા આવી ગયા પછી મારા પપ્પા તારું ધ્યાન રાખતા હતા કે?
તારા દાદાને વ્યારું દેવા જાવું ને આપણે.
Good morning, welcome to new vlog. આગળ જોઈએ, અમારું થોડુંક સિનેમેટિક હતું. અમારું સિનેમેટિક કંઈક આવું હોય. મોર્નિંગ 8:30, તો દર્શના સ્લીપિંગ, ઉઠાડું છું નાસ્તો કરવા માટે.
અભી તો મેં એક હી હું.
ક્યાં લગતા હે તુજી?
આખી રાતમાં નીંદર નથી આવતી અટાણે જ આવે. આખી રાત તો ઉઠ્યા ઉઠ્યો હોય ક્યાં.
હમ
ઘેરે ઘેરે
હે ઘરે હોસ્પિટલે નહોતી ગઈ તું?
નથી નથી દૂધ એ રીતે જ હતું.
લે
હા,
માતને હોસ્પિટલે નહોતા લઈ ગયા?
કઈ હતું નહીં એવું તો કઈ કઈ તો ઘેરે ડિલિવરી થઈ જાય, ખબર નહોતી પડતી.
ઘરે?
તો
અને બેનીમાં
એની ઘેરે, ટીકુડા ની ઘેરે. હવે છે દવાખાને.
ત્રણે ત્રણ ઘેરે. આતવાર તને વંદન કરું.
કઈ હતું હું ન્યા દવાઈ નહોતી કોઈ દી પીધી,
હે દસુ, વિસેરા જેવું છે ને? હે માં, હું કે
કોઈ દી દવાઈ નહીં,
પણ તઈ અછત હતી બધી,
ખબર જ નહોતી પડતી કે હું છે આ.
ત્યાં ખાવા પીવાનું સારું હતું, દવાઈ વિનાનું બધું.
ખાવા પીવાનું સારું હતું,
અટાણા તો બધી વસ્તુમાં,
અટાણે તો દવા દવા ને દવા, તો ડિલિવરી કરી લે ત્યાં સુધી દવા.
અટાણે શાકભાજી દવાથી પકાવે.
દવા કન્ટિન્યુ આપણે એક મંથથી 7 મહિના સુધી હોસ્પિટલે સોનોગ્રાફી બતાવવા, કેટલી પ્રોબ્લેમ હશે ક્રિએટ.
હું હોસ્પિટલ આવ્યું છે.
તો મમ્મી, અત્યારની સ્ત્રીઓને શું કહેવા માંગે છે?
અટાણી આમ બાયુને હું અટાણ બિસાડીને હું ખબર પડે અટાણ બાયુને કંઈક થાય તો કે હાલો દવાખાને.
પણ અત્યારે બધી સુખ સુવિધા છે ને અત્યારે બધી.
અમે તો કોઈ દી અટાણે તો છે જ ને સુવિધા, અટાણે તો ઘેર બેઠા બધી સુવિધા આવી જાય. તરત ફોન કરો 108 ને તો આવી જાય. તૈયાર તો હતું હું
108 તરત આપણા ઘરની આંગણે આવી જાય.
તો જાય કા જાય કે ડિલિવરી થઈ જાય. ઉપરથી સીઝરન કરીને આ લઈને આ ભાગતા. હું તો માતાજી પ્રાર્થના કરતા જ હોય, રાંદલ છે ને.
આ તું તો મોઘો છે હાવ. આ સાવીમાં હેતક પાનના ઘૂઘરા હું ફિટ કર્યા હોય? આમાં બે ચાર ઘૂઘરી ફિટ કરી દીધે, છોકરા આકર્ષિત થાય સાવીથી.
મમ્મીને હજી એક પ્રશ્ન પૂછું કે મારા જન્મ પછી નાનાના ઘરે કેટલા મહિના સુધી રોકાણા હતા?
ખાલી કરી નાખશે.
નાના ઘરે કેટલા મહિના રોકાણા હતા તમે?
એક મહિનો, સવા મહિનો થયો તો વયા આવ્યા તેડી.
કેમ કાવે એ હતા કાનો રોકાણા?
તારે હું વાડ કાઢવી. હવા મહિના થયો તો કે હાલો તેડી જાય, તો તાર પપ્પા કે વાડ કાઢવી હતી, તો હાલો.
હાલો આવતા રહો. કા રોકાવાય ને યાર, આરામ કરાય ને. નેક્સ્ટ.
હવા મહિના થયો પછી આરતી આવી તી હું તો મમરો મોઢામાં નાખી દીધો તને ચીડકો હતો તઈ.
હમ હમ એ તો પોસા હોય ને, ખવાઈ જાય.
આરતીને બહુ વાલો હતો, બહુ રમાડતી.
અમે નાના છોકરા વાલા જ હોય.
હા હા.
હું તો ક્યુટ લાગતો હોય છે ને બાકી.
કાર હોય છે.
હા, એ
હાંભરો હતો પણ નમણો હતો અસલ.
કેમ બાકી જોજે, હામરો હતો પણ હું નીમણો જ હતો. દસું મને ખુદ ઉપર વિશ્વાસ હતો કે હું નીમણો જ હતો.
હા હા.
નાનાને તો બહુ વાલો હતો. પછી કઈ રોકાવા દી?
રોકાવાય તો ખરી ને 2-3 મહિના.
એ તો અહીંયા હતો હું ભાઈથી રોકાઈ.
અહીંયા આવી ગયા પછી મારા પપ્પા તારું ધ્યાન રાખતા હતા કે?
હા, ધ્યાન તો રાખે ને,
વાહ, તો તો હું શાબાશી આપું.
ધ્યાન ન રાખે.
પછી ધીરે ધીરે મને મોટો કર્યો કા, અને હું અત્યારે એવડો થઈ ગયો, દાઢી વાળો.
હા,
અત્યારે મારા ઘરે પણ બેબી આવવાનું છે.
બેબીના બાપ બની ગયા કા.
हाँ, अब मैं भी पापा बनने वाला हूँ। तो अभी ये है ये इसकी मम्मा है, ये मेरे बेबी की मम्मा है।
સારું, કઈ વેલું કે મોડું.
ગાઈઝ, અમારા બ્લોગ જોવાની મજા આવે તો ખાસ કરીને એક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક કોમેન્ટ કરી દેજો, એક લાઇક કરી દેજો અને અવાનવા વિડીયો જોવા માટે સપોર્ટ કરતા રહીજો. અને હું હવે દર્શન અને મમ્મીને હે ને વિદાય આપું, મારે જવું છે કામ ધંધા કરવા, કારણ કે તમે બધા લાવો ચાવી આપી દો.
થઈ ગયા હો હવે.
હાલો,
આમાં બે ઘૂઘરી ફિટ કરી દીધી.
ઘૂઘરી દાંત વિનાના ડોહીમાં ખાય એવી સેવું છે.
તારા દાદાને વ્યારું દેવા જાવું ને આપણે.
દાદાનું ટિફિન કરી દેવું આપણે બે જાહું, હમણાં આપી આવીશું. 2018માં વયા ગયા, દેવલોક થઈ ગયા.
સેવ સોટી તાર દાઢીમાં.
મીઠી સેવ ખાધી ને હમણાં, અને દર્શના એ ફ્રૂટ બધું પૂરું કરી દીધું. હવે દાડમ દાડમ થોડુંક બાકી રહ્યું.
હા, કે કઈ નહીં થયો હવે. બે કલાક થાય ફ્રૂટને પચતા.
સેવ હતી મસ્તી.
એવું હોય તો મોડી મોડી ખાઈ. કેળાથી એલર્જી થાય.
મને કેળાની સ્મેલથી ઉલટી થાય. અત્યારે મને પેલા કેળાની સુગંધ લાગતી હતી, અત્યારે મને સ્મેલ લાગે. એ વસ્તુમાં જ એવું થયું, બાકી એક બીજી વસ્તુ નથી કા.
હાલો, આપણું ટિફિન તૈયાર થઈ ગયું, દેવા જાવું નથી જાવું? એમ ના હાલે તો આ મારે કેને ખવડાવવું?
એ તો ખાઈ લીધું હશે અહીંયા.
ખાઈ લીધું હોય છે.
હા,
આ ભૂલી, આ ખાધા વગરના હુઈ જાય.
ભીમો લઈ જાય.
આ ભીમો ન લઈ જાય. હવે આપણે દેવા જવાનું છે. હાલો દાદાને ટિફિન.
હાલો કઈ ઉપાડ.
હાલો હાલો, રિક્ષા વારી લઉં. આમાં બધુંય બનાવ્યું, દાળ ભાત શાક રોટલી ભજીયા.
એ હવે નથી જાવું.
આમાં ભજીયા અને ચટણી ને બધુંય બનાવ્યું અમે. લે, હવે હાલતા નથી મમ્મી, જોઈ લ્યો.
તો ભીમો લઈ જાય.
એ ભૂલી ગયા હોય છે તો.
ના ભૂલે નહીં.
કે અહીં ક્યાં છે?
એ અહીંયા ક્યાં છે? એ તો રાજકોટ છે.
એ કાયમ લઈ જાય.
લે બોલો હવે.
એ અહીંયા છે ભીમન.
હા, કાયમ લઈ જાય ભીમો.
નથી અહીંયા.
અહીંયા છે નહીં.
એ અહીં નથી, રાજકોટ છે. હાલો જા, હાલો દયા આવીએ.
વ્યા જાય છો.
હાલો મારા મામાને દયા આવીએ. કા
જાવું ન જોઈએ?
એ નથી જાવું.
તમારી ફરજ નથી આવતી? આ ભૂખા રહે મારે દાદા.
નથી દેવું હવે.
ના પાડ્યો.
કિન્યે કિન્યે ના પાડ્યો?
એને કે આવતા નહીં કોઈ.
તમને ના પાડ્યો?
હા,
કા આ ટિફિન લઈને જવા ના પાડ્યો?
રે ક્યાં?
કોઈ આવતા નહીં કે.
એમ નહીં, એને અહીંયા ઘેરે નથી આવવું?
હે
અહીંયા આપણી ઘેરે નહીં આવે? અમારી ઘેરે, આપણી ઘેરે નહીં આવે ઈ? હું જાઉં દઈ આવું.
નહીં,
કા નથી જાવું?
કન્ફ્યુઝ થઈ ગયા ગાઈઝ.
તો મારા મામો ખીજા હે નહીં, વાટ જોઈને બેઠા હશે.
એ કોઈને નથી જવું.
હાલો, નથી જવું, ખોયરું કરો કોઈને. હાલો હાલો, બધા હો હોના કામમાં લાગી જાવ. હાલો હાલે હાલે, તું અહીંથી નામ ભાઈ
લક્ષ્મણ દાદો, પૂરી દાદી.
હાલ, ટિફિન લઈને જવાનું છે, એ રાહ જોઈ આપણી ઈ કે. અને અત્યારે કીધું તો હવે કે માર નથી જવું, ઈ કે તું ઈ કે ઓલો દે એવો ને ઓલો દે એવો ને.
ના પાડ્યો એને.
કા ના પાડ્યો?
એક કામ કરીએ, આપણે ચા પાણી પીવા તો બરકી આવીએ. મા દીકરો જાય, હાલો ચા પાણી પીવા બરકી આવીએ બધાયને. ગાઈઝ, એમ કે ઓલા ઘરે હે ને ત્યાં બધાય બેઠા છે. દર્શનાન મમ્મીને સીન જોઈ લ્યો બેયના.
હાલો હાલો, ખાઈ લો.
હજી હે નહીં.
गाइस, अभी हमारे घर में दो बच्चे हैं। अभी एक ये बच्चा है और एक
अभी एक यहाँ है, आया नहीं है।